સાંતલપુર UGVCLની બેદરકારી સામે આવી. પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના ગરામડી ગામમાં UGVCLની ઘોર બેદરકારી સામે આવી છે. ગામમાં હાઈ વોલ્ટેજ આવતા વીજ ફોલ્ટ થતાં અડધા ગામના વીજ ઉપકરણો બળીને ખાખ થઈ ગયા. Story report by Bhagirathsinh Jadeja, Santalpur.
મારું નામ પૃથ્વીરાજ વિરમજી જાડેજા છે. કાલે લાઇટ પાવર વધારે આવવાથી ટીવી અને ફ્રીજ અને પંખા, લાઇટ બધું બળી ગયું છે.
મારું નામ આયર કરશનભાઈ ડુંગરભાઈ છે અને મેં અવારનવાર રજૂઆત પણ ઘણી બધી કરી છે, પણ આ લોકો હેલ્પર સ્વિચ ઓફ ફોન રાખે છે અને જેથી કરીને અમારા જે કે આ નુકસાન થાય એ તાત્કાલિક નથી રોકી શકતા. અને આ કુદરતી રીતે કે ગમે રીતે કે એના કારણોસર ગમે તે ફોલ્ટ થવાથી અમારા ગામમાં મોટા પ્રમાણમાં નુકસાન છે અને આનું સર્વે કરવામાં આવે તો આથી પણ વધારે નુકસાનનો અંદાજ નીકળી શકે એવો અમારો અંદાજ છે એમ.
બરાબર.
તો આને આ હેલ્પરનો સ્ટાફ છે તો એને કાયમી માટે ફોન એને સ્વિચ ઓફ ના હોવા જોઈએ અને જેથી કરીને નુકસાન થતા અટકે, આટલી અમારી રિક્વેસ્ટ છે.
નામ જાડેજા વિક્રમસિંહ જોરુભા, પૂર્વ સરપંચ, ગ્રામડી.
બરાબર. શું સમસ્યા છે?
સમસ્યા એ છે, ગઈ રાતે એકદમ ગ્રામડીની અંદર અડધા ગામની અંદર ફૂલ લાઇટ આવી જવાથી આશરે ગ્રામડી ગામના નાના એવા ગરીબ માણસોને 8થી 10 લાખનું નુકસાન છે અને એથી વધારે પણ કદાચ સર્વે કરવામાં આવે તો એથી વધારે પણ નુકસાન થઈ શકે છે. અને બીજું એ જાનહાની ના સરી, કારણ કે રાતના સમયે હેલ્પરોના ફોન લાગતા નથી, હેલ્પરો સ્વિચ ઓફ ફોન રાખે છે. અમારે આવી પરિસ્થિતિમાં કોને ફોન કરવા કે શું કરવું? અને અમારા પાસે 66 કેવીનો નંબર હતો તો મેં અચાનક રાતે ફોન કરી અને લાઇટ બંધ કરાવી. તેથી અમે UGCVLને કહેવા માંગીએ છીએ કે તમારા કર્મચારીને રાતે ફોન ચાલુ રખાવો, જેથી કોઈ બી દુર્ઘટના ઘટે તો અમે તાત્કાલિક એને લાઇટ બંધ કરાવી શકીએ.
બરાબર. અંદાજે ગામ લોકોને કેટલું નુકસાન છે?
8થી 10 લાખનું નુકસાન છે ગામ લોકોને, ને એથી વિશેષ પણ થઈ શકે જો સર્વે કરવામાં આવે તો.
સારું.
મારું નામ પૃથ્વીરાજ વિરમજી જાડેજા છે. કાલે લાઇટ પાવર વધારે આવવાથી ટીવી અને ફ્રીજ અને પંખા, લાઇટ બધું બળી ગયું છે.
લોન પર ફોન. 15 વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, TV, washing machine. Guru Mobile and Electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.